ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર હોય તેવી ઘટનાઓ છાશવારે સામે આવે છે. તેમ છતાં કામગીરી શું થાય છે તે આપણે સૌ જાણીએ છીએ. વડોદરામાં એક નિવૃત્ત પોલીસવાળો રાજાપાટમાં દેખાયો. ચિક્કાર દારૂ ઢીંચીને વાહનોને અડફેટે લીધા. પબ્લિકે પકડ્યો તો નફટાઈથી મજા આવે તેમ જવાબ આપતો હતો. જોઈએ નિવૃત્ત પીએસઆઈની પાર્ટી રસ્તા પર બધડાટી. વડોદરામાં નિવૃત્ત પીએસઆઈએ ઢીંચ્યો ચિક્કાર દારૂ. બેફામ કાર ચલાવી વાહનોને અડફેટે લીધા. લોકોએ પકડ્યો તો દાદાગીરી પર ઉતરી આવ્યો. વડોદરા શહેરમાં એક નિવૃત્ત પીએસઆઈએ નશો કરી બેફામ કાર ચલાવી ચિક્કાર દારૂના નશામાં વાહનોને અડફેટે લીધા. અકસ્માત સર્જ્યા બાદ રસ્તા પર લોકો સાથે બફાટ કરી રહ્યાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા. જ્યારે લોકોએ તેને રોક્યો તો નરાધમે શું કહ્યું, આવો સંભળાવીએ.
પેલો આગળ જેને ઠોકાયું ને એને મેં 10,000 રૂપિયા આપી ચૂક્યો છું.
હવે પણ આ બેનને ઠોક્યું એનું શું?
અરે, પછી કોઈને ઠોકાયું નથી તો
આ બેનનો હાથ આમાં આમ ચડી ગયો.
એને શું કહેવાનું?
આ બધું આમને આમને થઈ ગયું હોય.
ના, પછી કોઈને કઈ લાગ્યું જ નથી એમ.
પેલાનું મારું બાઈક પેલાનું પેલાનું.
પછી બંધ કરી દો.
હવે સાહેબ, તમારા હાથમાં છે. જો એ ખર્ચા પાણી આપી દેતા હોય તો પછી.
અરે નહીં, તો કઈ વાંધો નહીં, કમ્પ્લેન લીધી, શું ક્યાં બાત હે.
પછી કોઈને લાગ્યું જ નથી પછી.
તમે મને લાગે હજુ એમ જ લાગો છો, નશામાં લાગો છો તમે.
દાદા, પછી કોઈને લાગ્યું?
હજુ તમે નશામાં લાગો છો. આટલું બધું વાગ્યું છે, લોકો તો વાગ્યું નથી, વાગ્યું એમ કરો છો તમે.
તમારી વાત સાચી છે, હું રિટાયર્ડ પીએસઆઈ છું, બરાબર.
આ પણ તમે રિટાયર્ડ પીએસઆઈ તો તમને થોડા ઘણું જ્ઞાન, કાયદો તો તમને ખબર હોવો જોઈએ ને.
હા, પણ પછી મારી વાત સાંભળો, પછી કોઈને લાગ્યું જ નથી એમ.
આ ક્યાંય આ બધા ક્યાંય ખોટું કે એ ખોટું કે છે
મારી પાસે પૈસા બી નથી, ક્યાંથી આપું? ચાલો, મને કાલે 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 આપી આવો, ચાલો.
તો કઈ કેસ કરી દે બીજું.
क्यों काले वो आदमी रहेगा? वो आदमी को दर्द आज हो रहा है ना, कल थोड़ी हो रहा है। आप जो भी है वो।
અરે બેન, મેં કલ દે દૂંગા.
વાત છે વડોદરા શહેરના અકોટા ગાર્ડન ચાર રસ્તા પાસેની, જ્યાં ફોર વ્હીલર લઈને નવાપુરા પોલીસ મથકના નિવૃત્ત પીએસઆઈ ધીરજ પરમાર પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન તેમણે આગળ ચાલી રહેલા મોપેડને અડફેટમાં લીધું. અકસ્માત થતા માતા અને પુત્ર રોડ પર પટકાયા, જેમાં મોપેડ સવાર મહિલાને ઈજાઓ પહોંચી હતી. તો થોડીક જ વારમાં દારૂડિયો ધીરજ પરમાર, કે જેણે વધુ એક વાહનને અડફેટે લઈ લીધું, ત્યારબાદ તેણે પોતે આગળ રૂપિયા આપ્યા હોવાની વાત કરી હતી. પોલીસે આરોપીની અટકાયત કરી તપાસ શરૂ કરી છે. Bureau report, VTV news.